પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી. પાદરાના જાસપુરના હનુમતીયા મંદિર ખાતે શ્રાવણ નિમિત્તે યોજાયેલી અખંડ ધૂનની પૂર્ણાહુતિ સાથે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. મહીસાગર નદી કિનારે આવેલ પાદરા તાલુકાના જાસપુર ગામે હનુમતિયા મંદિર ખાતે બ્રહ્મલીન પરમ પૂજ્ય ફલાહારી ભરતદાસજી મહારાજ દ્વારા વર્ષોથી શ્રાવણ માસ દરમિયાન અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે. સાથે શ્રાવણ માસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર ખાતે ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન 7 દિવસ અખંડ રામધૂન યોજાતી હોય છે અને દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ બાદ ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવે છે. હાલમાં જાસપુર હનુમતિયા મંદિરના મહંત શ્રી રાધારમણદાસજી મહારાજના સાનિધ્યમાં વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસના પૂર્ણાહુતિ પ્રસંગે ભવ્ય ભંડારા સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને હવન સહિતના કાર્યક્રમો સાથે પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગામ જાસપુરમાં આપણે હનુમતિયા મંદિર આવેલું છે. એમાં આપણા બ્રહ્મલીન ભરતદાસજી મહારાજ એટલે 45 વર્ષથી અખંડ સીતારામ ધૂન અહીંયા આગળ યોજાય છે. અમાસે ધૂન ચાલુ થાય છે શ્રાવણ મહિનામાં અને લાસ્ટમાં શ્રાવણ મહિના અમાસ પૂરી થાય એટલે એ ધૂનની પૂર્ણાહુતિ 12 વાગે કરે છે, હવન કરીએ છીએ અને પછી આપણે કુંવારિકાઓ જમાડીએ છીએ. મહંત ભરતદાસજી મહારાજની પ્રેરણાથી આ બધી વસ્તુ ચાલી રહી છે અને અખંડ ધૂન ચાલુ થયા પછી આરતી પૂજન બધું થાય છે અને પછી ભંડારાનું બહુ મોટું આયોજન, એટલે કે લગભગ 5000 માણસનું રસોડું અહીંયા આગળ થાય છે અને બધા જ ભાવિ ભક્તો, આજુબાજુના ગામના બધા જ બધા મંડળો છે, બધા સભ્યો છે જે આપણા સીતારામ પરિવાર મંડળના, બધા ધૂન કરે છે 24 કલાક. એટલે એ બધા 24 કલાક જે ધૂન કરે છે એટલે છે એ નિમિત્તે આપણે છેલ્લા ભંડારો રાખીએ છીએ. એટલે ભંડારો આ વર્ષોથી 40થી 45 વર્ષથી આ ભંડારો ચાલ્યો છે અને આ અવિરત ચાલુ રહે એવી દાદા હનુમાનજી દાદાને, હનુમતિયા દાદાને આપણે પ્રાર્થના કરીએ કે આ ભંડારો આજીવન ચાલુ રહે અને મહારાજની પ્રેરણાથી આ ધૂન ચાલુ, અખંડ ધૂન ચાલુ રહે એવી દાદાને આપણે પ્રાર્થના કરીએ છીએ. અને મહારાજને પણ આપણે પ્રાર્થના કરીએ છીએ કે આ ધૂન ચાલુ રહે, અમને આશીર્વાદ આપો કે આ ધૂન ચાલુ જ રહે સદાય માટે અને સદાય માટે આ ભક્તો અહીંયા આગળ આવે અને આ આશ્રમનો એવો ડેવલપમેન્ટ થાય કે આ રોડ પણ બની જાય. એ દાદાને પ્રાર્થના કરીએ કે રોડ બને એટલે આ પબ્લિક અવશ્ય આવવાની છે. એટલે આ રોડ બને એટલે પબ્લિક વધવાની છે, આશ્રમનો વિકાસ થાય એવી દાદાને પ્રાર્થના કરીએ આપણે. અને મહારાજને પણ પ્રાર્થના કરીએ કે આ આશ્રમને એટલો બધો આગળ લઈ જાઓ કે આજુબાજુના બધા જ ગામોમાં ખબર પડે કે ના, હનુમતિયા આશ્રમ છે એક, કે દાદાનું ધામ છે, ત્યાં હનુમાન દાદાની કૃપાથી આશ્રમ ચાલી રહ્યો છે. અને બધા ભક્તો ત્યાં બધા મળીને બધા પ્રેરણાથી, દાદાની પ્રેરણાથી આપણે ધૂન કરીએ છીએ અને એ ધૂન અવિરત ચાલી રહે એ દાદાને પ્રાર્થના કરીએ છીએ. જય સિયારામ.